આતંકવાદ મામલે જમ્મુ કાશ્મીરના અનેક ઠેકાણાઓ પર એનઆઈએના દરોડા. પાકિસ્તાનના આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથે સંકળાયેલા તાર અંગે ગુજરાતમાં પણ સર્ચ ઓપરેશન ચાલુ. સાણંદના મદ્રેસામાં કામ કરતી શંકાસ્પદ વ્યક્તિની કરાઈ અટકાયત, પૂછપરછ ચાલુ. દ્વારકા જિલ્લામાંથી ઝડપાયું બનાવટી પાસપોર્ટ બનાવવાનું કૌભાંડ. સરકારી રેકોર્ડમાં ચેડા કરીને ખોટા જન્મ દાખલાઓ ઊભા કરવા મામલે જિલ્લા પોલીસ અને એસઓજીની ટીમે એક તલાટી સહિત 9 આરોપીઓની હાથ ધરી વધુ પૂછપરછ. શહેરી વિકાસ, માર્ગ મકાન તેમજ પંચાયત વિભાગ સહિત વિવિધ વિભાગના 581 ઉમેદવારોને મુખ્યમંત્રીના હસ્તે એનાયત કરાયા નિમણૂક પત્ર. તો રાજ્યની 16 નગરપાલિકાઓમાં સક્શન તેમજ ડીસિલ્ટિંગ મશીનનું કરાયું વિતરણ. ભૂગર્ભ ગટર સફાઈની કામગીરી બનશે વધુ ઝડપી અને સરળ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભારતના પ્રથમ એઆઈ સંચાલિત સાયબર સુરક્ષા કમાન્ડ કંટ્રોલ સેન્ટરનું કર્યું ઉદ્ઘાટન. સાયબર ક્રાઇમને રોકવા આ સેન્ટર દ્વારા સારા પરિણામો મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કરતા ગૃહ રાજ્યમંત્રી કહ્યું, ગુજરાતના યુવાનોએ આ એઆઈ લેબથી રાજ્યનું નામ કર્યું રોશન. મહારાષ્ટ્રમાં રાજકીય હિલચાલ તેજ. નાયબ મુખ્યમંત્રી અજીત પવારે કહ્યું, મંત્રીમંડળનું વિસ્તરણ 14મી ડિસેમ્બરે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વચ્ચે પણ થઈ ચર્ચા. રાજ્યસભામાં નેતા સદન જેપી નડ્ડાએ વિપક્ષના વલણની કરી ટીકા. કહ્યું, કોંગ્રેસના નેતાઓ લોકશાહી પ્રણાલીનું નથી કરતા સન્માન. તો લોકસભામાં હોબાળા વચ્ચે નેતા નિશિકાંત દુબેએ વિપક્ષને ભ્રષ્ટાચાર મામલે પૂછ્યા 10 સવાલ. હિમાલયના પહાડી વિસ્તારોમાં ભારે બરફવર્ષા. દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં શીતલહેર. ગુજરાતમાં પણ હાડ થીજવતી ઠંડી. 7.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર. ભારતીય શેરબજાર ઉપલા સ્તરેથી સરકીને ઘટાડા સાથે બંધ. સેન્સેક્સ 236 આંક તૂટ્યો. નિફ્ટી 24,500ને પાર. મિડકેપ સ્મોલ કેપમાં પ્રોફિટ બુકિંગ. IT શેરોમાં સતત ચોથા દિવસે ઉછાળો, તો ચાંદીમાં 330 રૂપિયાનો ચમકારો, જ્યારે રૂપિયો 3 પૈસા નબળો. વિશ્વ ચેસ ચેમ્પિયનશિપમાં આજે ભારતના ડી ગુકેશ અને ચીનના લિરેન વચ્ચે 14મો અને ફાઇનલ મુકાબલો. ચેમ્પિયનશિપમાં ગુકેશ 2-1થી આગળ. ગુકેશ પાસે વિશ્વના સૌથી યુવાન ચેમ્પિયન બનવાની તક.